આપવા બાપવાનું ના હોય.
અરે હળવા તો થાવ.
આમ કાપી નાખો જો હું તમને છરી લાવું, હું દેખાડી દઉં.
તો દસ રૂપિયા આપવાના, આપ તો આપે ચાલો.
પાંચ થી જોતી જ મારે.
પાંચ નું ન આવે, લાવ પાંચ તો આપે ને, લાવ લાવ એને બે છે, લાવ
હું કેમ
કેની બે?
લાવ એને બે
એમ બે નહીં,
એમ બે નહીં,
નો આવે.
એમ ન થવી જોવે.
એ ભાઈ વેપાર ન જોવાય, મને ધંધો કરવા દો ને. બોલો દસ દસ ને બે.
દસ ની બે.
તમે બધા પબ્લિક ને હેરાન કરવા જ છે નીચે રહ્યા પાછળ. અને આ હટી ન આવે તો દલાત ના બોલતો.
કોને હેરાન કરું?
એ ભાઈ આ દવામાં થોડો આપો બરાબર, અડધો આપીને આપણે આવે છે એના આવે
ભાવ તો કરવાનો કે નહીં? તો હા તમે રાખો
તો આમ કાપી નાખો તો અડધું થઈ જાય.
તો પછી
પાંદડા, રાખો તમે
મારા વેપાર નથી કરવા તમને.
પાંદડા તો તમે રાખી શકો કે નહીં?
આ લઈ ગયા દાદા, લઈ ગયા બરાબર. તો પછી મારા ભાઈ પબ્લિક ને હેરાન ન થાય, નાના મારા ને લઈ લેવા જીતે નહીં ખાવા.
અમે અમે લોકો મોટા માણસ છે એમ.
તો પછી હું
પેલા મોટા બતાવી લેવા દે ને એટલે રસ્તો થાય.
હા એમ તો
લઈ લે.
હા નથી લેજી, લેવાની છે આગળ.
બીજા ફોનમાં કેમ ચાલુ?
હા
બીજા ફોનમાં ચાલુ.
કેમ સ્ટોરેજ ફૂલ થઈ ગયું?
અવાજ થોડો જાય આમાં.
ઓલું ભરાયું હોય છે ને,
હવે જો ભાઈ ના દ્વારા દઈ યાર બીજું
એ ભાઈ એવું કોઈને ન કહેવાય. હું પણ હવે
એવું બોલાવાય? થોડે બે જાય,
એ મારા બાબલો છે ભાઈ, મારા ભાઈ મારા બાબલો છે. બાબલા બાબલા તો ગમે છે,
પણ ન કહેવાય એવું કોઈને.
થોડે બે જાય એવું બોલાવાય?
બાબલા ના રમે છે, બાબલા ના જવાય, બીજાના ન જવાય.
ન, એવું ન બોલાય.
હા
થોડે બે જાય એવું બોલાય?
હે દાદા અહીંયા આવો તો.
બે બે
શું કઈ છે?
આઈ દસટી વેચે બરાબર છે, આઈ દસટી વેચે બરાબર.
હા હા તો હું વાંધો છે બાબા?
મેં કીધું આઈ છરી મારી પાંચ ની આપી દો, એટલું મને આપી દો, તો ના પાડે છે.
પાંદડા પાંદડા મને આપી દેજે હોય તો પાંચમાં.
લાવો તમે દસ પાંચ વાત થાય બોલે
એટલે એમ નો કહેવાય.
એ ભાઈ દસ એ વાત જ છે તો નકામું
પાંદડા પછી તમે શું કરશો?
લે મારા ભાઈ આપડે આપડા બચ્ચાને થાય ને આમ આટલા જામ થાય ને તમને
તો દઈ દે ને પાંચ પાંચ માં ભાઈ.
અમે મટન નથી ખાતા એટલે અમને ન ખબર હોય ને.
કરીને આપો મારા હા બરાબર.
મચ્છર મચ્છર નથી થતા.
ઘઉં લેવા જાય તારા સાસરા
અમે શાકાહારી છીએ,
મટન નથી ખાતા એટલે અમને ન ખબર.
મારા ભાઈ પછી લઈ ગયા ને ભાઈ હે મારા ભાઈ તો બસ તૈયાર, પછી ન બોલવાનું હોય.
વાણિયા છીએ, જૈન વાણિયા.
ને બે
બધી નો ભાવ બોલો ને યાર હરખો.
હાલો ના ભાઈ કાપી દો ને.
એક રીતે ભવિષ્ય કરવા મારા ભાઈ ના અમારે બે ઈચ્છા આવે.
પ્રસંગ છે હો ઘરે.
આઠ રૂપિયા મને બે મળવાના.
બે રૂપિયા મળે કે આઠ મળે?
હા હા
તમે કયો તમે
હા આઠ રૂપિયા મળે એમ ને?
વ્યાપાર એટલો નફો છે.
હે હા, બે રૂપિયા ની આવે ને આઠ રૂપિયાનો નફો.
તમે કયો એમ કહું છું.
હે મારા ભાઈ જોવે તો લેને યાર, તું મજા કેલા મને આપતા
આ તો કાચી છે, પણ કાચી ક્યાં લેવાની આપણે?
મારતા નહીં હો યાર, મારતા નહીં હે બાપુ.
તો મારે અમે તમે અમને મારો બીજું તો હે
વાણિયા
અમે તમને ઓલા મારે
હા
છે ખાવા દે ને વાણિયા.
એ માં
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
એ ભાઈ એવું એવું
એ એ વા કોની મસ્તી
એ અમે બૈરા છો ભાઈ, મોય મોય શાંતિ રાખતો.
બૈરા છે
હા એમાં લઈ લેના ભાઈ, જરા દસ દસ રૂપિયા આપને ભાઈ.
તો શું કરવાનું?
એટલે નકર તમે એટલે તમે ધમકી આપો, તમે ધમકી આપો છો.
એક ચાર એટલે આને મંચરી મારે મંચલવાની છે.
મંત્રી ની બધું લીધું, પૂછો કેટલું લીધું?
એ બા કલ્લું લીધું.
ચાર હજાર રૂપિયાનો માલ લીધો.
તમે ચારમાં લીધા ને ભાઈ દસ રૂપિયામાં ચાલ ન ચડવાની હોય.
મારે મંત્રી ઉપર આવીને મેં તમે ધમકી આપો છો યાર.
દસ રૂપિયા નહીં, આ બધાનું બોલો,
બોલો પાછા
આખાનું બોલો.
એ અમે
એ બાબા બધાનું ઉધડું બોલી જા પંદરસો રૂપિયા.
એમ એને એને
આપી દીધા. હાલો વાંધો નહીં.
ઉભા રે નહીં, ઉભા રે ઉભા રે.
ગણવા દ્યો.
ગલવો નથી મારે.
એ આમરે ને યાર મગજની એ બાબા કેટલા અટકણે હાલ મેં પંદરસો કીધા, તું કે બોલ કેટલા બેઠે?
ગણો, હાલો બોલો.
ચૌદસો માં એમ.
બારસો બારસો રૂપિયામાં બોલો, બારસો.
હાલો હાલો ઉતારો.
ચારસો બધું.
હા, આ બધું બધું ભાઈ મને જ લાગે છે, બધા નો આવે
ચારસો.
એ ભાઈ મરદ જ છી.
ચારસો રૂપિયા.
કાંઈ નો આવે.
કેમ?
ચારસો માં તને
તો આની અડધી કરી દો લ્યો.
હવે આ તમારા મારા
હું કાક હું
હું કાક
આ બધી જા
હું પણ કાક હું કાક હું પણ
બે ભાઈ મેચ યાર.
હું હું એટલે હું કાક હું
કાક આની અડધી કરી દો એમ કઉ છું. કાપી નાખો અહીંથી આમ આમ કાપી નાખો.
માતા भाई पे आ जाऊंगा मैं इनकी।
એમ નહીં.
હા
આવું હોય.
ધમો છે હો ભાઈ, જેવો તેવો નથી, ધમો છે.
તો પછી મારા બંને મારા બનેલા બેઠા ગયા
એ ભાઈ બેઠી ધંધો કરો.
બરાબર.
ધંધા તો પબ્લિક છે એલા પબ્લિક છે હવે યાર. દા ને બે
એનો ધંધો ભૂલી જાય. દસ ની બે.
દા ને બે મારો ભાઈ
આમ કાપી નાખો જો આમ આમ કાપી નાખો.
એ આમ કાપવાનું કે છે એટલે કેમ કાપવાનું પપ્પા કહી દે. આમ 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 જો
એમ ના એમ નો આવે.
હા એમ આવે એમ
જો ના તો એમ નહીં.
લા પોળું નથી કરવાનું દાદા, આમ કાપવાનું છે. આમ જો ને ભાઈ વડીલ તમે કેમ કાપવાનું દેખાડો.
દા ને બે.
મને ઓળખ્યા કે નહીં?
ના મારા ભાઈ ના યાર આપને તો તો પછી શું છે
ઓળખાણ આપું આપું. મહેબૂબભાઈ ફકીર નો
એલા મને તું નવો પેલા દોચરા જાય તો મને યાર બીજા લઈ યાર બહુ ના આવ્યા. હા તો યાર હા અમે બધી બધું છે ને
ઓળખી ગયા ને હવે?
હું ઘણા વર્ષો જોયા ને એટલે મને યાદ આવી ગયું.
મને
મહેફિલ વાળા મહેફિલ ના માણસ.
મહેફિલ વાળા માણસો છે.
નથી વાળા મારા છે મારા ભાઈ.
હા,
હા જયા ભાઈ,
તો પછી યાર બહુ એના
હવે મજા આવી, મજા આવી હવે.
બહુ આપણે
દર મોરમમાં વાળી લાડી હોય આ બધે બીજા લડી ગયા ને એટલે બધું પૂરું.
હોય જ તે ને યાર. દીદાર એટલે ગયા એટલે બધું પૂરું થયું.
હા
વાહ વાહ,
દીદાર
ને બે અને એના પેલા જે મને એક બીજો એના ભાઈ એને જવો જ છે
ક્યાં ઓળખાણ હતી? ક્યાં ઓળખાણ હતી?
જહાંગીર એ તમારી મહેફિલ નો માણસ
સાંજે તો
આ કાકા તું થા હો બહેનો, હવે
હે ને?
હા એમના ગબાલ છે ભાઈ
કાકો થા. આ તારા ભત્રીજો.
હું તમારો કાકા થાવ હો.
એ ધમા, આ ભત્રીજો.
એમાં ના ભરાય તો નહીં ના ભાઈ
હારું હાલો,
તમારો મજાક કરતા હતા, વિડીયો બનાવતા હતા ઓલા
મારા ભાઈ
હું તમને જોઈ ગયો ને એટલે
ભાઈને ઉભા હતો તો આજે એમને બધી ગબાલ તો હોય ને
ઓલો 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 છે.
આમ ફેરવી લેજો.
ના ના બે
દની બે હાલો, દની બે
મોબાઈલ પછી બહુ માં દીધા હોય.
આપણે ગયા મહેબૂબભાઈ કે ચલો રિયાઝ કરે.
હા એ હા
હા
હા, અગિયારસો મારે લેવાના જ છે. હાલો લ્યો.
જાઓ.
હા.
જા, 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 જા.
લાગ્યું તું ચાર ના એમ નથી પગમાં લાગ્યું તું.
તો પણ.